દાહોદ જૂની કોર્ટ રોડ ખાતે એક જ કોમના બે પક્ષ વચ્ચે મારામારી થતા 8થી 10 લોકોએ આવી તલવાર, લાકડીના હુમલાથી મારામારી કરી 9 લોકો ઘાયલ થયા હતા. પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. દાહોદ શહેરના જૂની કોર્ટ રોડ છોટા ઘાંચીવાડમાં રહેતા એક જ કોમના લોકોમાં કોઈ જૂની અદાવતને લઈને ઝઘડો થયો હતો. ઝઘડો ઉગ્ર થતા એક જ પરિવારના 8 જેટલા લોકો લોખંડની ધારદાર મારક હથિયારો અને લાકડાથી મારામારી કરતા તમામને ઈજાઓ પહોંચાડી હતી. તમામને માથાના ભાગ તેમજ શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તમામને સારવાર માટે દાહોદ ઝાયડસ હોસ્પિટલ અર્થે લાવવામાં આવ્યો હતો. હાલ દાહોદ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે.
બોલો.
ઘટના કોઈ પણ બનેલ નથી, અમને ખબર જ નથી શાની જ ઘટના બની.
હા, તો આ હુમલો કોણે કર્યો તમારા ઉપર?
મારા પર હબીબ યુસુફ બજારિયા, સિદ્દીક યુસુફ બજારિયા, મોહમ્મદ યુસુફ બજારિયા ને વગેરે 15થી 17 જણાના ટોળાએ અમારા પર હુમલો કરેલ છે.
હા, શા માટે? કઈ
અમને કોઈ અગાડી અમારો જૂનો કેસ ચાલે છે, મારા પર આવ્યો તો
શાનો કેસ ચાલે છે?
જીવલેણ હુમલો કરેલો હતો, મારા કુટીનો કેસ ચાલે છે અમારો. એટલે આ બધા જેટલા બી છે એ સાહેદો છે, એટલે કોર્ટમાં આવીને જુબાની આપે ના, એટલે ધાક ધમકી આપવા માટે અમારા પર હુમલો કરેલો છે કે કોર્ટમાં જઈને અમારા વિરોધમાં જુબાની ના આપે.
ક્યારે? તો તમે હમણાં કોણ, કેટલા લોકોને વાગ્યું છે?
અમારા ટોટલ અમારા 7થી 8 જણને વાગ્યું છે.
શાનાથી માર્યું તમને?
ધાર્યું, સમુરાઈ તલવાર, ટામી, ચક્કુ અને બીજા મારક હથિયારો.